પણ મારી સત્યની લડાઈમાં કોઈ મને સાથ આપ્યો કે ના આપ્યો પણ આજે હું ગમન બુઆજીને ત્યાં આવી છું અને જેને પણ સમાધાન માટે કોલ કર્યો તો એ વ્યક્તિ તો ભલે ફરી ગયો પણ આજે મને એ ગર્વ છે કે ના સાચા માણસ પણ દુનિયામાં છે બુઆજી તમને સમાધાન માટે કોલ આવેલો કે નતો આવેલો બસ આટલું જ મારે જોતું ને હું આજે દીપુ મામા પાસે એટલું માંગુ છું જો આ મેટરમાં હું સાચી હોય ને તો મારી જીત થવી જોઈએ નમસ્કાર મારા મારા માતાજી મિત્રો જય એટલે ખોટા કોઈ વિડીયો એડિટિંગ કરીને કોઈને યુટ્યુબમાં ચઢાવવાની બધાને મારે બધાને નમ્ર વિનંતી છે મારા ચાહક મિત્રોને સમાજને અઢારે વરણને બધે સમાજને મારા જેટલા પણ ચાહક મિત્રો છે મારા સેવક છે દીપોમાના ભગત છે જેટલા બી છે તમે આટલી બધી લાગણી દર્શાવી એ બદલ ખૂબ ખૂબ આભાર બેનને પણ કઈ છે નહીં આપણે પણ કઈ છે નહીં એ એમની પર્સનલ વાત એટલે દરેક મારે નમ્ર વિનંતી કે ખોટું કોઈ આવા મેસેજ આપીને અને આવા વિડીયો બનાવીને કોઈને વધારવાની જય દીપોમાં જય જય